જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, હવે મારે જવાનું છે બજાર, તો ચાલો હું તમને પણ લઈ જાઉં બજાર. તો મિત્રો, આપણી સાયકલ રેડી છે અને હવે સાયકલ લઈને આપણે જવાનું છે બજાર. જોઈએ છે કે આપણી સાયકલ કેવા કાદવ કીચડમાં રહીને જવાનું છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ હવે બજાર. આપ જોઈ શકો છો, બજાર જવા નીકળી ગયો છું. તો મિત્રો, જો નહેર આવી ગઈ છે આપણી અને મસ્ત મજાનું લોકેશન, એટલે કે મસ્ત મજાનો નજારો છે. આપ જોઈ શકો છો નહેરે કેટલું કાદવ કીચડ છે. આપણી સાયકલ હવે અહીંથી આમ વારીશું. આપણી સાયકલ અહીં રહીને સાઈડમાં રહીને કરી લઈએ, સાઈડમાં રહીને કરી લઈએ મિત્રો. તો આપણે કાદવ કીચડમાં અહીં બહાર નીકળી ગયા છે. તો ચાલો આપણે હવે બેસી જઈએ સાયકલ પર. તો મિત્રો, આપ જોઈ શકો છો સાયકલની સવારી કરી દીધી છે અને સામે કાદવ કીચડવાળું આવી ગયું છે. તો ચાલો આપણી સાયકલ નાખીએ, નીકળી ગયા બહાર. તો મિત્રો, ખતરનાક કાદવનું આવે છે. તો જો મિત્રો, બહુ ચોમાસામાં બહુ ખતરનાક રોડ થઈ જાય છે. જો જો, તો માં પરાણે સાયકલ આપણી નીકળે છે. તો જો મિત્રો, ચાલો આપણે હવે મળીએ રોડ ઉપર નીકળી. ફાઇનલી આપણે નહેર પતી ગઈ અને રોડ ઉપર આવી ગયા છે. આપ જોઈ શકો છો આ છે રોડ અને આપણે હવે જવા બજારમાં. તો મિત્રો, વિડીયો પર બને રહેજો. તો આપણે આવે છે ને, આ છે મસ્ત પાકો રોડ અને આપણી સાયકલ રમરમાટ જઈ રહી છે. આપ જોઈ શકો છો. તો આપણે હવે પેલો વળાંક વરીએ એટલે સીધા બજારમાં. તો મિત્રો, બજારમાં શાકભાજી લેવાનું છે અને બસ શાકભાજી જ લેવાનું છે, બીજું કંઈ લેવાનું નથી. અને આજે હું તમને પણ બજારનું નજારો બતાવીશ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો જો મિત્રો, આવી ગઈ દરગાહ. આપ જોઈ શકો છો આ છે દરગાહ અને સામે એક્ટિવા આવી રહ્યું છે. એક શાકની લારી છે, ત્યાંથી શાક લઈએ એવું વિચારું પણ ના, ડાયરેક્ટ માર્કેટ જ જવાનું છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. અને આ છે આપણું પેટલાદ, પેટલાદ આવી ગયા છે. આપ વિડીયો જોજો મિત્રો, પાછળ રિક્ષા હોર્ન મારતી હતી, લે ભાઈ જતો. તો મિત્રો, આ છે આપણું બજાર.
બજાર જોઈ શકો છો. ફાઇનલી આપણે આવી ગયા છે રણછોડજી મંદિર. આપ જોઈ શકો છો પાછળ છે રણછોડજી મંદિર અને આ આવી ગયું આપણું શાક માર્કેટ. તો આપણે જવાનું છે અંદર શાક લેવા. તો ચાલો આગળ રહીને જઈએ, કેમ કે અહીંયા આગળ તો બહુ ટ્રાફિક છે. તો આપણે હવે જઈશું આગળ રહીને. તો મિત્રો અહીંયા આગળ રહીને જવાનું છે. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો. 500 બટાકા હાલ દો.
ડુંગળી કેટલી 500 કરવી છે?
ડુંગળી 500 કરી દો.
લો, 20ના કરે બટાકા બે 20 20 કરી દો.
હા, ડુંગળી હાલ દો.
લે પકડ.
ડુંગળી 500 હાલ દો.
બીજું બોલ.
બસ ધાણા મરચાં હાલ દેજો 5 રૂપિયાના.
8ના ના આવે.
10ના હાલ દો. લો.
એ દાય જોડે દે રહી.
તો મિત્રો માર્કેટેથી આપણે ડુંગળી બટાકા લઈ લીધા છે અને હું ફક્ત ડુંગળી બટાકા લેવા માટે જ આવ્યો હતો, કેમ કે લીલોતરી શાક તો બધું બહુ હતું, એટલા માટે હું ડુંગળી બટાકા લેવા જ આવ્યો હતો. અને ઘેર રીંગણ પડ્યા છે અને કારેલા પડ્યા છે, એટલે લીલોતરી શાક ના લીધું, એટલે ખાલી ડુંગળી બટાકા જ લીધા. તો મિત્રો આપ જોઈ શકો છો આ છે આપણો ઘેર જવાનો રસ્તો અને આપણે ચલો હવે ઘેર જઈને મળીએ. તો મિત્રો વિડીયો પર બને. આપણે આવી ગયા છે નહેરે, કેમ કે પાછું ઘર આવવા માટે તો નહેર તો પકડવી જ પડશે. તો જો મિત્રો 3 મોર આવી ગયા છે નહેર ઉપર, આપ જોઈ શકો છો મસ્ત મજાના મોર. એક મોર નાઠો, એક અહીં અને એક આગળ આગળ જ જઈ રહ્યો છે. એ મોર પણ ગતો રહ્યો પેલી બાજુ. પાછા આપણે એની જગ્યા પર આવી ગયા અને આપણું ઘર આવી જવા તો આવ્યું છે. હા, મા પરવાણા નીકળ્યા આપણે. અને હા, તો મિત્રો આપ જોઈ શકો છો મસ્ત મજાનો નજારો છે અને સૂર્ય આથમવા આવ્યો છે, 6:30 થઈ ગયા છે અને આપણી આ નહેર છે અને મસ્ત મજાનો કુદરતી નજારો છે, આપ જોઈ શકો છો. અને આપણું ઘર આવી જવા જ આવ્યું છે ફાઇનલી. અને મસ્ત મજાનો ઓલો ઉડ્યો.
તો ચાલો, આપણું ઘર આવી ગયું. તો મિત્રો, ફાઇનલી આપણું ઘર આવી ગયું છે. સામે આપણું જોઈ શકો છો, આપણું ઘર આવી ગયું. અને મમ્મી શું કરે છે? તો મિત્રો, ફાઇનલી આપણે બજારમાં જઈને આવતા રહ્યા અને બજારમાં તો વિડીયો ઉતારવાનું તો બહુ કાઠું પડ્યું, કેમ કે એક હાથે મોબાઈલ પકડવાનો અને એક હાથે સાયકલ ચલાવવાની. પછી સાયકલને તો એક જ બ્રેક છે, એટલે કંઈક સારું કંઈક ઠોકાઈ જાય તો બી ઉપાધિ પડે. એટલે બહુ જોઈ જાળવીને વિડીયો શૂટ કર્યો છે. તો મિત્રો, પણ ચલાવી લેજો, કેમ કે પછી તો જેમ જેમ અનુભવ થશે એમ એમ મસ્ત મસ્ત વિડીયો આવતા રહેશે. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે. આપ જોઈ શકો છો આપણું શાકની પોટલી અને મમ્મી વાસણ ઘસે છે. મમ્મી,
વાહન કહું બેટા.
તો મિત્રો, મમ્મી વાસણ ઘસે છે. તો મિત્રો, હવે મમ્મી ખીચડી બનાવશે. આપ જોઈ શકો છો, મમ્મીને ચોખા કાઢી છે અને આ મગની દાળ, એટલે મગની દાળની ખીચડી બનાવશે. અને અત્યારે મમ્મી ચા મૂકે છે. મમ્મી, ચા મૂકવાની?
ચામું કહું.
મમ્મી હવે દૂધવાળી ચા મૂકશે. અને પછી કેમ કે આજે 3 વાગે ચા મૂકી નથી, કેમ કે મમ્મીને લુગડા ધોવાના હતા, એવું બધું કામ હતું, એટલે 3 વાગ્યાની ચા નથી મૂકી.
નહીં.
એટલે હવે મમ્મી મસ્ત મજાની ચા મૂકશે અને પછી ચા પીને પછી હું થોડુંક લાકડા બાકડા મમ્મીને કાઢી આલીશ અને પછી હું નહીં બહીને ભગવાનને દીવા કરીને પછી. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે કરજો.
જય માતાજી.
જય માતાજી.